ये फोटोग्राफ बरसों पहले मैंने अमरेली में किया था, जब स्वामीनारायण मंदिर और जामा मस्जिद बिल्कुल करीब करीब में है, जैसे कौमी एकता का प्रतीक हो। अभी बस ऐसे ही कौमी एकता की देश को ज़रूर है। कुछ नफ़रती लोग कौमी एकता में आग लगाने का काम करते हैं, लेकिन सूरत के सचिन एरिया में एक बहुत ही बेहतरीन प्रोग्राम अभी हुआ, जहाँ हिंदू भाई बहनों ने रोज़ा इफ्तारी का प्रोग्राम रखा था। इसमें खूबसूरती ये थी कि इफ्तारी की तमाम चीज़ें हिंदू बहनों ने अपने हाथों से बनाई थी। साईं भक्त जय भाई देसाई पिछले 4 साल से मुस्लिम बिरादरों के लिए रोज़ा इफ्तारी का प्रोग्राम सचिन एरिया में रखते हैं और कोई चीज़ बाहर से नहीं आती इफ्तारी की, सब हिंदू बहनें अपने हाथों से ही बनाती है।
પટેલ છે.
આ કયો વિસ્તાર છે?
આ સચિન સહયોગ કોમ્પ્લેક્સ છે.
આજે અહીંયા શાનું આયોજન કરવામાં આવ્યું છે?
રોઝા, ઇફતાર રોઝાનું આયોજન કરવામાં આવ્યું છે. જયેશભાઈ દેસાઈ એ મારા મામા છે, એમના થકી આ લાસ્ટ છેલ્લા 4 વર્ષથી આયોજન કરવામાં આવે છે. ને આજે અમે બધા ભદ્રેશભાઈ, જયેશભાઈ, રાજુભાઈ, એ બધા, રતુભાઈ, એ બધા સાથે મળીને આયોજન કર્યું છે.
इफ्तारी बाद नमाज भी वहीं अदा की गई थी। आगे देखिए सूरत के कांग्रेस के नेता असलम भाई साइकिल वाला और दूसरे नेता क्या बोलते हैं।
આજ રોજ સચિન કનકપુર કંસાડ વિસ્તારની અંદર અહીંના અમારા સ્થાનિક આગેવાન, મારા ભાઈ સમાન એવા અને સાંઈ ભક્ત જયભાઈ દેસાઈ, એમના મિત્રો શ્યામભાઈ, રાજુભાઈ, નીરવભાઈ નાયક, રઘુવીરસિંહજી માસિયા, અમારા માજી કોર્પોરેટર એવા અમારા ભાઈ પરમારજી અને સૌ જે હિન્દુ સમાજના આગેવાનો છે, એમને એમના મુસ્લિમ સમાજના મિત્રો માટે એક ઇફતાર પાર્ટીનું આયોજન કર્યું. એ ઇફતાર પાર્ટીનું આયોજન આ ચોથા વર્ષે છે, જે ખૂબ જ આવકારદાયક છે. ને આજે જે દેશમાં પરિસ્થિતિ છે, જે હિન્દુત્વનો કે મુસ્લિમત્વના એજન્ડાઓ ચાલે છે, એની સામે હિન્દુ મુસ્લિમ એકતાનું આ સૌથી મોટું દાખલારૂપ ઉદાહરણ છે. અને આવું આયોજન કરીને કે આ દેશમાં એક સામાન્ય વ્યક્તિ હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ છે એ વિચારધારા સાથે રહે છે, રહેવા માંગે છે, એના માટેનું એક સૌથી સારામાં સારું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. અને આવા હિન્દુ મુસ્લિમ એકતાના કાર્યક્રમ કરીને અને મુસ્લિમ મિત્રોને બોલાવીને જે માન સન્માન ઇજ્જતથી જે એમને ઇફતાર પાર્ટી કરાવી, એ જોઈને ખરેખર મને પણ ખૂબ આનંદ થયો. અને હું આ મિત્રોને ખૂબ એમના કામ માટે જેટલી સરાહનીય કરીએ, જેટલી પ્રશંસા કરીએ એટલી ઓછી છે. એમનું હૃદયપૂર્વકનું અભિનંદન આપું છું અને એમને શુભેચ્છા આપું છું કે આવનારા સમયમાં પણ આ હિન્દુ મુસ્લિમ એકતા આ વિસ્તારની પણ સમગ્ર આપણા શહેરમાં, આપણા રાજ્યમાં જળવાઈ રહે એવા પ્રયત્નોમાં એ લોકો હંમેશા અગ્રેસર રહે.
જી અસલમભાઈ, આજે જે હિન્દુ મુસ્લિમ સમાજના લોકો એકઠા થઈને ત્યાં રોજાની ઇફતારીનું આયોજન કર્યું, આવનાર દિવસોમાં આવા તહેવાર આવી રહ્યા છે જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના બધા તહેવાર આવે છે, તે આપ શું કહેવા માંગશો દેશવાસીઓને?
બિલકુલ, કોઈ પણ ધર્મ એકબીજા ધર્મ માટે ક્યારે ખોટું બોલતો નથી કે શીખવતો નથી.
દરેક ધર્મ માટે દરેક વ્યક્તિને માન હોવો જોઈએ. આપણા પોતાના ધર્મ માટે માન છે તો બીજા ધર્મ માટે પણ એટલું સન્માન હોવું જોઈએ. અને જે ધર્મનો જે તહેવાર હોય એ બિલકુલ શાંતિ રીતે સૌ સાથે મળીને એકજૂટતાથી એ ઉજવાય એવું આપણે સૌ ઈચ્છીએ. અને એવા કોઈ કાંકરી ચાળો કરનારા કોઈ વ્યક્તિ હોય તો હું હજુ પણ કહું છું કે એ અસામાજિક હોય અને કોઈ ધર્મ જાતિ સાથે લેવા દેવાની હોય, એ કોઈ પણ સમાજ હોય પણ એ અસામાજિક સમાજ જ છે. એટલે એવા વ્યક્તિઓની સામે તંત્રે પણ કડક હાથે કામ લેવું જોઈએ કે એવા કાંકરી ચાળો કરનારા વ્યક્તિઓને શોધીને એને એવો પાઠ ભણાવવો જોઈએ કે બીજી વાર આપણા શહેરની કે વિસ્તારની શાંતિ ન જોવે.
આજે આપ અહીંયા ઇફતાર પાર્ટીમાં આવ્યા છો તો કેવું ખુશી મહેસૂસ કરો છો?
બિલકુલ બહુ આનંદની વાત છે. મને ખૂબ આનંદ થયો અને આ હિન્દુ મુસ્લિમ એકતા જોઈને તો મને ખરેખર ખૂબ આનંદ થયો. અહીંયા દરેક પક્ષના એવા લોકો પણ હતા, દરેક સંસ્થાના લોકો પણ હતા. મહાદેવ ભીડભંજન મહાદેવ મંદિરના મહંત પણ અહીંયા હાજર રહ્યા, બીજા અનેક આગેવાનો હાજર રહ્યા. અમારા બબલુભાઈ રાજપૂત જે એના ઉદ્યોગપતિ જે બિલ્ડર છે એ પણ હાજર રહ્યા. એવા તમામ લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને મુસ્લિમ સમાજના પણ એના સ્થાનિક જેટલા આગેવાનો યુવાનો છે તમે જોઈ શકો છો કે ખૂબ સારી સંખ્યામાં હાજર રહ્યા અને સૌ ખુશ હતા. કોઈનામાં એવો ભેદભાવ નહીં હતો કે અમે કોને ત્યાં આવ્યા છે. આજે કોઈ પોતાના પરિવારમાં, પોતાના ઘરમાં કે મસ્જિદમાં જઈને જ્યારે ઇફતાર રોજા ખોલે છે એવો જ એમનો અનુભવ અને આનંદ થતો.
ભીડભંજન મહાદેવ મંદિર, ઉધના ગામ.
જે આપ અહીંયા આવ્યા છો, શાના માટે આવ્યા છો, શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
મને ખૂબ જ આનંદ થાય છે કે આજે સુરતની અંદર આવી પવિત્ર ભૂમિ ઉપર રમજાન માસની અંદર જ્યારે મુસલમાન ભાઈઓ આટલું કષ્ટ વેઠીને તપ કરી રહ્યા છે અને રોજા રાખી રહ્યા છે, તો એમના રોજા જ્યારે છૂટે છે ત્યારે અલ્લાહના આશીષ મળે છે અને ઇફતાર પાર્ટી જે હોય છે એમનામાં, તો એમની અંદર અમને એના જયેશભાઈ દેસાઈ અને એના આગેવાન જે કંઈ મિત્ર મંડળો અમારા હિન્દુ સમાજના પણ ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે અને કોમી એકતાનો ભાવરૂપે અને કોમી ભાઈચારાની જે લાગણી છે એ જળવાઈ રહે તે શુભ હેતુથી વર્ષોથી અહીં દરેક મુસલમાન બિરાદરોને માટે આ આયોજનો કરતા રહે છે અને પોતે સહયોગ આપે છે. તો દરેક વિસ્તારની અંદર સમગ્ર ભારતમાં આવી જ કોમી એકતા જળવાઈ રહે, અન્યથા ઇન્સાનિયત મરી જશે અને આપણે બધા ઇન્સાનિયતને જીવાડવાની છે. અને તેથી આવી જે પણ ઇફતાર પાર્ટીઓ થાય છે અને દરેક ઉલ્લાસથી લોકો ભાગ લે છે. હિન્દુ તહેવારોની અંદર મુસલમાનો પણ ખૂબ જ સહકાર આપતા હોય છે. તો કોઈનામાં એવો ભેદભાવ નથી, તો એ ભેદભાવ ક્યારેય પણ ન રહે એ જ શુભકામનાઓ અને આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન જોડે. જય હિન્દ.
મારું નામ વિનલ પટેલ છે.
આ કયો વિસ્તાર છે?
આ સચિન સહયોગ કોમ્પ્લેક્સ છે.
આજે અહીંયા શાનું આયોજન કરવામાં આવ્યું છે?
રોઝા, ઇફતાર રોઝાનું આયોજન કરવામાં આવ્યું છે. જયેશભાઈ દેસાઈ એ મારા મામા છે, એમના થકી આ લાસ્ટ છેલ્લા 4 વર્ષથી આયોજન કરવામાં આવે છે.
ને આજે અમે બધા ભદ્રેશભાઈ, જયેશભાઈ, રાજુભાઈ, એ બધા, રતુભાઈ, એ બધા સાથે મળીને આયોજન કર્યું છે.
અહીંયા કેટલાક માણસો આજે ઉપસ્થિત રહ્યા છે આયોજન?
અહીંયા આજે 100-150 જેટલા માણસ ઉપસ્થિત રહે છે.
ભદ્રેશસિંહ પરમાર, સુરત મહાનગરપાલિકા માજી કોર્પોરેટર. આ જો તમે જોઈ શકો છો કે સચિન વિસ્તારમાં ઊન ભેસ્તાનથી લઈને દરેક સમાજના આગેવાનો સાથે મળીને હિન્દુ મુસ્લિમની જે એકતા હોય તે રીતે ઇફતારી પ્રોગ્રામનું આયોજન કરેલ છે. અને આ ઇફતારીના પ્રોગ્રામમાં લગભગ તમે જોઈ શકો છો કે 150થી 200 વ્યક્તિઓ સાથે મળીને એમણે જમેલું પણ છે, ઇફતારી એમણે રોજો ખોલેલો છે અને એ બાદ નમાઝ પણ સાથે પડી છે. તો ખરેખર ખૂબ જ સુખની વાત છે કે આજે આપણા ભારતીય બંધારણ મુજબ જે એક સર્વધર્મ સમભાવ, વિવિધતામાં એકતા, બંધુતા જે દેખાય છે કે દરેક ધર્મ સાથે લઈને ચાલવાની જે વાત છે, તો આ બિનસાંપ્રદાયિક દેશમાં આપણે સારા એવા દર્શન કરી શક્યા છે. અને આ કામમાં લગભગ ઘણી મહિલાઓ પણ સાથે રહીને જે એક પરિવારની રીતે આપણે બધા એક સાથે મળીને જે આયોજન થયેલ છે તેમાં ખૂબ જ સુખની લાગણી છે. અને આવું આયોજન લગભગ અમે છેલ્લા 4થી 5 વર્ષથી કરતા આવેલ છે, જેમાં આજુબાજુ રાજકોટ, કછોલી, કોપરા ગામ કે સચિન દરેક ગામના લોકો સાથે મળીને આ પ્રોગ્રામમાં અમને સહભાગી બને છે, તો તે સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનારા તમામ લોકોને તેમજ આશીર્વાદ અમે માંગીએ કુદરતને કે ભાઈ, અમે આ રીતે દેશમાં ભાઈચારાથી જીવન જીવીએ. જય હિન્દ, જય ભારત.